rajkot શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા મુક્તિધામ ખાતે આજે સામૂહિક અસ્થિ વિસર્જન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જય સરદાર યુવા ગ્રુપ દ્વારા આ સેવાકીય કાર્ય દર વર્ષે કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ અંદાજે 1000થી 1200 જેટલા સ્વર્ગસ્થોના અસ્થિઓનું સામૂહિક પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વર્ગસ્થોના પરિવારજનો અને ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પંડિતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે અસ્થિઓનું પૂજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત લોકોએ પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. જય સરદાર યુવા ગ્રુપના ટ્રસ્ટીઓએ આ પ્રસંગે જણાવ્યું હતું કે તેમના ગ્રુપ દ્વારા દર વર્ષે આ રીતે નિરાધાર અને ગરીબ પરિવારોના સ્વર્ગસ્થ સભ્યોના અસ્થિઓનું સામૂહિક પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ સંસ્થાના સભ્યો દ્વારા આ તમામ અસ્થિઓને હરિદ્વાર ખાતે ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવે છે, જેથી સ્વર્ગસ્થોને મોક્ષ પ્રાપ્ત થાય. સામૂહિક અસ્થિ પૂજન બાદ હવે ટૂંક સમયમાં સંસ્થાના ટ્રસ્ટીઓ અને સભ્યો હરિદ્વાર જઈને ગંગા નદીમાં આ અસ્થિઓનું વિસર્જન કરશે.
જય સરદાર યુવા ગ્રુપ દ્વારા આજરોજ બાપુનગર મુક્તિધામની અંદર જે કાંઈ રાજકોટની જે કાંઈ ડેડ બોડી આવે છે એના અસ્થિઓનું પૂજન આજે છેલ્લા 2016થી જય સરદાર યુવા ગ્રુપ આ સંસ્થા છે એ આનું મેનેજમેન્ટ કરે છે અને આની અંદર જે કાંઈ સુધારા વધારા કરવાના હતા એ કોર્પોરેશનના સહયોગથી તમામ સુધારા વધારા કરેલા છે અને દર વર્ષે 1200થી 1500 ડેડ બોડી અહીંયા આવે છે અને આ ડેડ બોડીના જે અસ્થિઓ હોય છે એના અસ્થિઓનું અહીંયા બધા જ લોકોને બોલાવી અને પૂજન કરીએ છીએ. અને આ જે કુંભની અંદર પૂજન કરીને પછી 3 દિવસ પછી અમારા સંસ્થાના ટ્રસ્ટીઓ હરિદ્વાર જઈ અને એની કાયદેસર વિધિ કરી અને ગંગા નદીની અંદર એને વિસર્જન કરતા હોય છે.
અમારું ટ્રસ્ટ સરદાર પટેલ યુવક મંડળ કેવડાવાડી રોડ ઉપર હતું, ત્યારે આ બાજુ આ સ્મશાન છે એ કોર્પોરેશન સંભાળતો, પણ જરૂરી સુવિધા ન હોવાના કારણે મૃતકોના પરિવારજનો જે આવતા એની ઘણી બધી ફરિયાદો હતી. એ ફરિયાદોના કારણે અમે કોર્પોરેશનમાં અવારનવાર રજૂઆત કરતા. ત્યારે city એન્જિનિયર આસર સાહેબ હતા, એમને જગદીશન સાહેબને રજૂઆત કરી. ત્યારે કમિશનર જગદીશન હતા, એટલે એને એમ કીધું, અમને બોલાવ્યા કે આ બાજુનું તમે ટ્રસ્ટ સોશિયલ એક્ટિવિટી કરો છો, આ સ્મશાન સંભાળી લ્યો. તો અમે કીધું, સાહેબ, આ સેવા ઘણી બધી અઘરી છે, તો એને અમને ખૂબ હૈયાધારણ આપી. એને એમ કીધું, હું બેઠો છું, કારણ કે અમારે થોડાક એના સંબંધ હતા, અમારી સોશિયલ એક્ટિવિટીના એને અમે નિમંત્રણ ઘણી વખત આપ્યા હતા. એટલે એને એમ કીધું કે આ યુવાનો છે એ સારી રીતે સંભાળી શકશે અને આસર સાહેબનો આગ્રહ હતો કે તમે આ સંભાળી લ્યો. એટલે ત્યારથી આ સ્મશાન અમે સંભાળ્યું. કોર્પોરેશને જ્યારે સ્મશાન ચલાવતું ત્યારે 30 રૂપિયા મણ લાકડા આપતા અને 10 રૂપિયાના 100 છાણા આપતા. અમે સંભાળ્યું ત્યારથી તમામ વસ્તુ ફ્રી કરી નાખી. કોઈ પણ જાતના ચાર્જ વગર અહીંયા આવનાર માણસને સુવિધા આપવાની. સ્વેચ્છાએ એને ફાળો લખાવે તો વાત જુદી છે, પણ કોઈ પાસે માગવાનો નહીં. આ વિસ્તારના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ઉદ્યોગપતિનો અમને ઘણો બધો સહકાર હતો. જ્યારે જ્યારે પૈસાની ટ્રસ્ટને જરૂર પડતી ત્યારે જોઈ એટલા પૈસા આપતા. એના કારણે આ સ્મશાન અમે ડેવલપ કરી શક્યા. ત્યારે અહીંયા વિદ્યુત સ્મશાન નહોતું, ખાલી લાકડાનું હતું. પણ મેયર જ્યારે સોલંકી હતા, સોલંકીભાઈ, ગોવિંદભાઈ સોલંકી, એને મારી પાસે આવ્યાને વાત કરી કે નાથાભાઈ, અહીંયા દબાણ છે હોરું, એ આપણે ખાલી કરાવવું જોઈએ, તમારો સહયોગ અમને આપવો જોઈએ, બે પાર્ટી, તમે ને અમે. હું ત્યારે કોંગ્રેસમાં હતો, પણ સેવાકીય પ્રવૃત્તિ અહીંયા કરતો. એના કારણે અમે બેએ મક્કમતાથી નક્કી કર્યું કે આપણે કોઈ પાર્ટીએ વિરોધ કરવો નહીં. એના કારણે અહીંયા ભઠ્ઠા હતા, એનું ઓપરેશન કરીને આ જગ્યા ખાલી કરી અને ત્યાં વિદ્યુત સ્મશાનનું નિર્માણ થયું. પરંતુ ધીરે ધીરે આ સ્મશાનની અંદર આવશ્યકતા સુવિધાઓની હતી થોડીક, તો એક દાતા અમને મળ્યા, અજય ફાઉન્ડ્રીવાળા. એને એક જ પાર્ટીએ આની અંદર આશરે લગભગ 50થી 60 લાખ રૂપિયા નાખી અને આ બધું ડેવલપ કરી દીધું અમને. આ હોલ છે જે પ્રાર્થના હોલ, 7.2 ભૂકંપ આવે ને તો આ હોલની અંદર બેઠેલ અને કાંઈ થાય નહીં, એ પ્રકારના એના ફાઉન્ડેશન કર્યા છે. આ હોલ અને આ બધું કોર્પોરેશનની અંદર પ્લાન પાસ કરાવીને અમે કર્યું. શું કામે કે ભવિષ્યની અંદર કોઈ પણ જાતનો વિવાદ થાય ત્યારે બ્રહ્મભટ્ટ સાહેબ કમિશનર તરીકે હતા, હું એની પાસે ગયો ને મેં એને વાત કરી કે એક જ પાર્ટી 60 લાખ રૂપિયાનું આમાં દાન કરવા માગે છે, ડેવલપ કરવા માગે છે, તો એને પ્લાન મૂકવો છે, તમે પ્લાન પાસ. તો કે એમાં શું હતું, હું 8 દીમાં પ્લાન પાસ કરી દઉં, મૂકી દો તમે. એટલે એના આર્કિટેક્ટને એને બોલાવ્યા અને બધી વાત કરીને આ કર્યું. પણ અમે બધા જ આ પ્રવૃત્તિ ઘણા વર્ષ કરી આ બાજુમાં, પરંતુ અમે બધા ઓલ્ડ એજ ટ્રસ્ટી થઈ ગયા. એટલે હું ઘણા ટાઈમથી આ ગોતતો હતો કે કોઈ એવું ટ્રસ્ટ આવે કે આને જાળવી રાખે જે આની છે, એ જાળવી રાખે ને લોકોને કોઈ અગવડ ન પડે એ જાતનું ટ્રસ્ટ. એટલે રમેશભાઈ મારા સંપર્કમાં આના મેનેજિંગ ટ્રસ્ટી જે છે એ ટ્રસ્ટના, એને મેં વાત કરી, એટલે કે મારા પ્રમુખશ્રી છે અશ્વિનભાઈ, એની સાથે વાતચીત કરીને તમારી પાસે આવવું. એટલે એ વાતચીત કરીને આવ્યા. પછી અમે બધા એમાંથી કોર્પોરેશને લખીને આપી દીધું કે હવે અમારે આ સ્મશાન સંભાળવું નથી, પણ અમારી ભલામણ છે કે આ ટ્રસ્ટને આપશો તો અમારા જેવી જ સુવિધાઓ આપશે. અને ત્યારથી એને સંભાળ્યું છે. અમને પણ સંતોષ છે કે અહીંયા જે કાંઈ સેવા કરે છે એ અમારું જે હતું આલું અમુક એ એને જાળવી રાખ્યું છે અને આ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આ જગદીશન સાહેબે પરાણે અમને સ્મશાન સોંપ્યું હતું અને એ સ્મશાનની આજે લોક સુવિધા માટે જે કાંઈ જરૂરિયાત છે એ આ ટ્રસ્ટ પૂરું પાડે છે. એટલે સૌ યુવાનોને, ટ્રસ્ટને મારા વતી, મારા ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.